જય કોળી સમાજ, જય વીર માધાતા. આપ સૌને પહેલાં તો આમંત્રણ આપવા માગું છું કે એક બે બે હજાર છવ્વીસ રવિવારના રોજ સાંજના ચાર કલાકે ભાવનગરમાં નવનીતભાઈને ન્યાય માટેની ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર અને સાંજે ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો છે, જે સમાજના અનેક કલાકારો પણ ત્યાં ઉપસ્થિત થવાના, જેથી કરીને આપણને પણ જાણકારી મળે કે આપણા સમાજના આવા નામાધારી કલાકારો પણ છે. તો આપ સૌને આગળ વાત કરતા પહેલા સૌને વિનંતી કરવા જઈ રહ્યો છું, એક કોળી સમાજના ભાઈ તરીકે આપ સૌને, વડીલોને, માતાઓને, બહેનોને, યુવાનોને, તમામને અહીંથી આમંત્રણ આપું છું કે આપણા સુધી આમંત્રણ પહોંચે કે ના પહોંચે, કોઈનો ફોન આવે કે ન આવે, પણ તમે એક કોળી સમાજના નાતે, પછી ઠાકોર સમાજ હોય કે પાછળ જેટલાને કોળી લાગતા હોય એટલાને મારો સંદેશો છે કે સૌ પ્રથમ પહેલીવાર આવી સભાનું, ન્યાય સભાનું આયોજન થઈ રહ્યું છે. તો આપ સૌ એક સમાજના નાતે, એક લોહીના નાતે આપણી ફરજ બને છે કે આપ સૌને સભામાં પધારવું જોઈએ. હાલ તો કેમ નહીં? આપ સૌને ભાવભર્યું આમંત્રણ આપવા માંગુ છું. અમારા મહુવા તાલુકામાંથી સરપંચ એસોસિએશનમાંથી એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ, દરેકે દરેક ગામના સરપંચો પણ પધારવાના છે અને સરપંચોની સાથે ગામના દરેક આગેવાનો પણ પધારવાના છે. એટલા માટે જ આપ સૌને એ પણ કહેવા જઈ રહ્યો છું કે જેને જેને કોળી સમાજના હોદ્દા મળ્યા છે, પછી કોળી સેનાની ટીમ હોય તોય ભલે, અખિલ ભારતીય કોળી સમાજના આગેવાનો હોય તોય ભલે, કારણ કે શહેર પ્રમુખ હોય, ગ્રામ્ય પ્રમુખ હોય, કેટલા બધા સમાજના નામે આપણે ઘણા બધા સંગઠનો હાલતા હોય, એમને પણ સંદેશો આપવા માગું છું કે આપણા સમાજનું સારું ઈચ્છતા હોય, કારણ કે આપણા સમાજ માટેની સારી સારી વાતો થઈ, કારણ કે આ તો આપણી એકતા મળી છે, એમને કાયમિક માટે એકતા કઈ રીતે ટકાવી શકાય, નવનીતભાઈને હજી પણ ન્યાય કઈ રીતે મળી શકાય, કારણ કે કાયદો તો બધાને સરખો લાગુ પડતો હોય છે, કાયદો બધાના માટે એક સમાંતર હોય છે, પણ હજી આમાં કંઈક એવું લાગી રહ્યું છે કે કાંઈક ને કંઈક રાજરમત રમાઈ હોય. તો સૌને હું આમંત્રણ પાઠવું છું. પછી નવીન વાત તો એ છે ભાઈ કે સમાજના નામે કોઈને ખુરશી મળી હોય, કોઈને હોદ્દા મળ્યા હોય, તો માત્ર હું એવું પણ કહેવા માગું છું કે હવે સમાજના નામે તમે રોટલા નહીં શેકી શકો. જ્યાં સમાજ ત્યાં તમે, તમારે સમાજને વફાદાર પહેલા રહેવું પડશે, પછી આપણી સીટ, પહેલા સમાજ અને પછી સીટ. આવા ધુલંધર આપણી પાસે નેતાઓ છે, આપણી પાસે ભીષ્મ પિતા જેવો રામ લખન જેવી જોડ છે, તમને ખબર છે કોનું કહી રહ્યો છું. પછી પરસોત્તમભાઈ સોલંકી હોય કે હીરાભાઈ સોલંકી હોય કે દિવ્યેશભાઈ સોલંકી હોય, આવા સમાજને પેલો સમાજને આગળ રાખતા હોય કે સમાજ છે તો અમે છીએ અને અમે સમાજ થકી છીએ, આવું બોલનારા પણ લોકો હોય છે. અને ત્યારે આપણને આવડી મોટું સંગઠન, આવડું મોટું સંઘર્ષ કર્યું ત્યારે મારા સુધી અમારો મારો વિડીયો પણ બધાએ જોયો છે. એના વિડીયો જોયા પછી દરેકે દરેક વ્યક્તિએ મને ફોન કર્યો છે. પછી કોઈ પોલીસ કોન્સ્ટેબલ હોય, કોઈ ડીએસપી હોય કે આપણા સમાજના કોઈ શિક્ષકો હોય, તો કઈ જગ્યાએ આ સમાજને ન્યાય ન મળે, કઈ રીતે આ સમાજના વ્યક્તિઓને રાખવામાં આવે ને એવા મારા સુધી મેસેજ આપ્યા છે કે ધનજીભાઈ તમે આટલું બોલો છો તો ક્યારેક આવા પણ પ્રશ્ન મૂકજો કે ક્યાંક ને ક્યાંક આપણા જે નિયમો છે આપણને જે મળવું જોઈએ એ મળતું નથી, આપણા સમાજને કંઈક પાછળ રાખવામાં આવે છે, એ સો ટકા છે. પણ ભાઈ હવે એ નહીં રહે. અને મારે વિડીયો પણ તમારા સુધી હજી એક મોકો છે સમાજ માટેનો, કારણ કે મારી પાસે એટલા બધા જે કોમેન્ટો આવેલી પડી છે, મને બધાય શુભેચ્છાઓ જેને પાઠવી છે. ફરી એકવાર એ પણ કહેવા માગું છું કે જેને છે ને આ લડતની અંદર મીડિયાની સામે કોઈ આવ્યા છે અને કોઈએ પાછળથી પીઠ બળ પણ કર્યું છે, કોઈએ અંદર રહીને પણ બળ કર્યું છે, કોઈએ જેની જેની જે યથાશક્તિ હતી દિલથી કે હું સમાજનો છું, મારા એમાં કોળી સમાજનું લોહી વહે છે. અને હું તો એવું કહું છું કે જે સમાજમાં તમારો જન્મ થયો હોય એ જ સમાજનું પહેલાં સારું ઈચ્છવું એ આપણો ધર્મ હોય છે. હું એક શ્રદ્ધાને માનવાવાળો વ્યક્તિ છું, જે સ્થાન ઉપરથી બોલી રહ્યો છું, જ્યાંથી તમને આમંત્રણ પાઠવી રહ્યો છું, એક અમારો અહીંયા પણ જો કે મારા મા બાપના કંઈક મારા સાથે આશીર્વાદ હશે તો તમે મને અહીંયા સુધી પહોંચાડ્યો છે, મારું અહીંયા સુધી સ્થાન હશે, મારા માતા પિતાના આશીર્વાદ હશે, મારા પરિવારનો કોઈ સાથ હશે, મારો સહકાર હશે, તો જ હું અહીંયા સુધી પહોંચ્યો હોય કે આપના સુધી કે સમાજમાં એક મને બીડું મળ્યું હોય. પણ એટલે હું આપના મને જેટલા જે કોમેન્ટો કરેલી છે કે ભાઈ તમે ક્યાં રહો છો, એ બધી જ હું તમને એક અલગથી વિડીયો બનાવીને મોકલીશ. અને મને કેવા લોકોના ફોન આવ્યા છે અને કેવી કેવો મને રિસ્પોર્ટ મળ્યો છે, પણ છતાંય જાજુ નથી કહેતો, પણ જે લોકેશનમાં બોલશે એ પણ મારું એક રત્નેશ્વર ગ્રુપનું એક મોટો વિશાળ પરિવાર છે, જ્યાં આજે એક મોટી અહીંયા પણ મિટિંગ બોલાવવામાં આવી છે, જે સમૂહ લગ્ન અને નવનીતભાઈને સભામાં જવા માટે, કારણ કે નવનીતભાઈને હોસ્પિટલમાં મારું રત્નેશ્વર પણ પણ ગ્રુપ મળવા ગયું હતું. કારણ કે એ વિડીયો લાંબો થઈ જાય તમને ગમે નહીં સાંભળો, એટલા માટે શોર્ટકટ બતાવવા માંગુ છું કે હું પણ આવી રહ્યો છું ભાવનગર, હું પણ આવી રહ્યો છું ભાવનગર, અને ભાવનગર આવી રહ્યો છું એટલા માટે મારે યુવાનોની શક્તિ જગાડવા માટે આવી રહ્યો છું. વડીલો તો જોડાયેલા છે, પણ મારે યુવાનોને જગાડવા છે કે હવે આપણે કઈ રીતે જિંદગી જીવીશું, કે હું કોળી સૌ, કોળીના લોહીમાં શું હોય અને ક્યાં યુવાનોનો ડર છુપાયેલો છું. આપણે સંદેશો આપવા માટે આવી રહ્યો છે કે જાગો, પેલા યુવાનો જાગો. હવે યુવાનોથી પરિવર્તન છે એ સો ટકા છે, શિક્ષણથી પરિવર્તન છે એ સો ટકા છે. જૂની રૂઢિસ્થિતિના જૂની ટેવને ભૂલી જઈએ, પેલા યુવાનોને જાગવું પડશે. એક ઘર ઘર સુધી દિવ્યેશભાઈ સોલંકી જેવો યુવાનને જાગવું પડશે, કારણ કે મને તમારા સાથ અને સપોર્ટથી ઘણો બધો શક્તિ મળી છે કે ખરેખર યુવાનોને અને મેદાનમાં આવવું જોઈએ અને હાવ સાચી વાત કરવી જોઈએ. સમાજના નામે માત્ર રોટલા શેકી ન ખવાય, સમાજના માટે ખાલી જીવી ન શકાય, પણ તાકાત હોવી જોઈએ સમાજને જગાડવાની, સમાજના યુવાનોને શક્તિ આપવાની, સાચી દિશા દેખાડવાની. હવે આપણે એક થઈને જ રહીશું. અને સભામાં મારે પણ કહેવું છે, સભામાં મારે એ પણ કહેવું છે કે નવનીતભાઈને કોઈના આશીર્વાદ મળ્યા છે, કોઈના આશીર્વાદ એવા મળ્યા છે એટલે આપણો ન્યાય મળ્યો છે. કેમ ન્યાય મળ્યો છે, કેવાના આશીર્વાદ મળે છે એ પણ મારે કહેવું છે. અને યુવાનો શક્તિ જાગૃત છે ને હું એ પણ ધીમે ધીમે આયોજન કરી રહ્યો છે કે દરેકે દરેક ગામમાં મારા કોળી સમાજ જે વસે છે એમની સભાઓ લેવા હું પહોંચું છું દરેક ગામમાં. એટલે એ પણ વિડીયાના માધ્યમથી કહું છું, તો આપણા જે પણ આપણા ગામમાં કોળી સમાજ વસે છે નાની એવી મિટિંગો ભરી અને મારા સુધી આમંત્રણ મોકલજો. અમે હું સૌ પછી ઘણા વિજયભાઈ ઘણા લોકો મારી સાથે છે, એ અમે દરેકે દરેક ગામમાં સમાજને સંગઠિત કરવા જઈએ છીએ, સમાજને એક કરવા જઈએ છીએ. પણ હજી યાદ રાખજો, જતા જતા મારા એન્ડ વિડીયોમાં તમને કહેતો જાઉં છું, ચૂંટણીઓ પણ આવી રહી છે, પણ ચૂંટણીના ટાણે આપણે વીર વેખેર નથી થઈ જવાનું, વેરાય નથી જવાનું. હવે તો કાયમિક માટે કોળી સમાજને એકતા રહેવાનું છે, કારણ કે વધારેમાં વધારે કોઈની વસ્તી હોય તો કોળી સમાજની છે. અને આપણે ન્યાય આપણને જે મળવું જોઈએ, આપણે કાયદા કઈ રીતે આપણા હક છે એ આપણને મળવા જોવે, એના માટે લડત આપવાની છે. તો જાજુ કઈ નહીં, એન્ડમાં એટલું મારું સ્વીકારજો, પછી આગળ વાત કરીશ. હું ખુદ આવી રહ્યો છું, કારણ કે યુવાનો ખૂબ ચાહે છે. મેં જોયું છે વિડીયાના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી, પણ મારા બે યુટ્યુબ ચેનલો ચાલે છે. એક તો આ જે વ્લોગ મૂકું છું એ, અને એક અમારા રત્નેશ્વર ગ્રુપની ચેનલ. ક્યારે મેં વિડીયાના શેર અને લાઇક સબસ્ક્રાઈબ માટે કે અમારે કોઈ વ્યૂઝ વધારવા માટે હું ક્યારે નથી બોલતો. સમાજ સમાજ માટે જ્યારે બોલતો હોય ને ત્યારે વ્યૂઅર્સ માટે નથી બોલતો, પણ હું સમાજના લાગણીએ એવું કહું છું, મને જે સ્થાન મળ્યું છે, મને માતા પિતાના આશીર્વાદ મળ્યા છે અને મને અહીંયા સુધી પહોંચ્યો છે, અને તમારા બધાનો એટલો બધો સહકાર મને મળ્યો છે કે જેના મારો વિડીયો આવ્યા પછી ત્રણ દિવસ એવા હતા કે એક મિનિટ પણ જેનો સમય નહોતો મને ફોન ઉપાડવાનો, એટલા બધા ફોન આવ્યા ને બધા મને બધાએ સપોર્ટ કર્યો, એના કારણે આજ મને આટલું બોલવું એમ થાય છે. એટલે જાજુ નથી કાંઈ કહેતો. અને હું જેના જેટલા જ મારી પાસે પ્રશ્ન આવેલા છે એ દરેક યુવાનને હું જવાબ આપીશ. જેટલાય મને કોમેન્ટ કરી છે એને આખો વિષય હું તમારી સમક્ષ રજૂ કરીશ, નામથી માંડીને જે વિષય બોલવાનો હતો, હું હતું, સમાજ માટે શું કરો છો, એટલી ઉંમરમાં તમે એટલા બધા હોદ્દાથી કેમ, એ બધાય સવાલના જવાબ અલગ એક આખો વિડીયો મૂકીશ. અથવા તો ઇન્ટરવ્યુના પણ મને ઘણા બધા ફોન આવેલા છે, તો એની અંદર પણ હું એક એક સવાલનો જવાબ છે તમને આપીશ, પણ આમાં નહીં આપું. પણ પધારો રવિવારે સાંજના ચાર કલાકે ભાવનગર નવનીતભાઈના ન્યાય માટે ચોક્કસ પધારજો. તમને તમારા સમાજ પ્રત્યે ગર્વ હોય, કોળી સમાજનું લોહી હોય, કારણ કે આપણે એક ડાયલોગ છે ને એ સમાજ માટે મૂકી દીધો છે ને એ કાયમિક માટે પ્રહાર કરવાના છે એ કે સમાજનો નહીં, કોઈનો નહીં, લોહીનો નહીં, કોઈનો નહીં. તમે સમાજ પ્રત્યે કાંઈ લાગણી ભાવ હોય તો પધારજો સૌને. અને કોઈ પણ આમંત્રણ ન મળે, કારણ કે અલગ અલગ આપણો સમાજ અવળો છે, અલગ અલગ કોઈને વિગતવાર કહેવામાં નહીં આવે ફોન કરી કરીને કે ભાઈ આવો. એટલે સમાજ આ મીડિયાના માધ્યમથી પણ સ્વીકારજો. અને જેટલા મારા કોળી સમાજના કલાકારો છે એ બધાય પોતપોતાની રીતે પણ આવવાનું છે, એટલે ખબર પડે કે સમાજના અને એ કલાકારો માટે જે મેદાનમાં આવ્યા હોય, યુટ્યુબરો જે મેદાનમાં આવ્યો હોય, જેને જેને પણ આમાં આની અંદર મીડિયાથી એનો બધાનો નવનીતભાઈ વતી હું પણ આભાર માનું છું. અને હવે એવા કાયમિક માટે આપણે એકતા રાખવાની છે. અને મેં કલાકારોના ઘણા બધા વિડીયા જોયા છે કે પોતે આવવાના છે, રિંકલબેનથી માંડીને ઘણા બધા કલાકારો છે ત્યાં પધારવાના છે. પણ સમાજ પ્રત્યે લાગણી હોય તો આવજો મેદાનમાં. અને જે ડર છુપાયેલો છે ને એ મારે ડર કાઢવાનો છે તમારો ગમે ત્યારે. તો વિડીયાને લાઇક, શેર અને દરેકના સમાજ સુધી આ વીડિયો પહોંચાડજો આમંત્રણ માટે. મારે લાઇક, શેર કે સબસ્ક્રાઈબ માટે નથી જોતી, પણ મારે આ સમાજને આમંત્રણ આપવા માટે એકે એક વ્યક્તિ સુધી મારો વીડિયો પહોંચાડજો, જેથી કરીને એમને યાદ રહે. અને રવિવાર છે, દરેકને રજાનો દિવસ પણ છે, ચાર વાગ્યા પહેલાં પહોંચાઈ જાય અને બધી વ્યવસ્થા જળવાઈ જાય એવા સૌને હકદાર છે. અને ગામમાંથી કોઈ આગેવાનો હોય ને આવવાનું હોય તો તમારી રીતે સુવિધા કરીને સરપંચોને પણ વિનંતી કરું છું કે ગામમાંથી જેને આવવા ઈચ્છતા હોય એ બધાને આમંત્રણ આપજો અને લઈ પધારજો. સાંજના ચાર વાગે મળીએ, હું પણ આવી રહ્યો છું. જય માતાજી, જય જય કોળી સમાજ.